જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, અત્યારે ગુપ્ત નવરાત્રિ ચાલુ રહી છે, જે 26 જૂનથી જ શરૂઆત થઈ ગઈ છે. અષાઢ શુક્લ એકમથી અષાઢ શુક્લ નોમ સુધી 9 દિવસ ગુપ્ત નવરાત્રિ ઉજવવામાં આવે છે, જે 4 જુલાઈ સુધી ઉજવવામાં આવશે. મિત્રો, આ દિવસોમાં મહાદુર્ગાની પૂજા કરવામાં આવે છે. દુર્ગા માતાના નવ સ્વરૂપની પણ પૂજા આ દિવસોમાં કરવામાં આવે છે. મિત્રો, આ અષાઢ મહિનામાં ગુપ્ત નવરાત્રિમાં દેવી શક્તિને 10 મહાવિદ્યાઓ પ્રગટ થઈ હતી. તે કેવી રીતે પ્રગટ થઈ તથા આ ગુપ્ત નવરાત્રિનું મહાત્મ્યની વાત આજના વિડીયોમાં આપણે કરીશું. જય દુર્ગા માતા. અષાઢ મહિનાની ગુપ્ત નવરાત્રિ 26 જૂનથી શરૂ થઈ ગઈ છે. આ વખતે અષાઢ ગુપ્ત નવરાત્રિ પૂર્ણ 9 દિવસની છે, કારણ કે પ્રતિપદાથી નવમી સુધી કોઈ પણ તિથિનો અભાવ રહેશે નહીં. દેવી સતીના 10 મહાવિદ્યાઓની પૂજાનો આ તહેવાર 4 જુલાઈના રોજ ભદ્રલી નવમીના રોજ સમાપ્ત થશે. ગુપ્ત નવરાત્રિ દરમિયાન દેવી સતીની 10 મહાવિદ્યાઓની પૂજા ગુપ્ત રીતે કરવામાં આવે છે. આ મહાવિદ્યાઓમાં મા કાલી, તારાદેવી, ષોડશી, ભુવનેશ્વરી, ભૈરવી, છીનમસ્તા, ધુમાવતી, બગલામુખી, માતંગી અને કમલાદેવીનો સમાવેશ થાય છે. મિત્રો, 10 મહાવિદ્યાઓની ઉત્પત્તિ સાથે જોડાયેલી એક કથા ખૂબ જ પ્રચલિત છે, જે હવે આપણે વાર્તાના સ્વરૂપે સાંભળીએ. જય દુર્ગામાં. દેવી સતીના પિતા પ્રજાપતિ દક્ષને ભગવાન શિવ ગમતા નહોતા. તેમણે ભગવાન શિવનું અપમાન કરવાની એક પણ તક ગુમાવી નહીં. એકવાર દક્ષે એક યજ્ઞનું આયોજન કર્યું. આ યજ્ઞમાં તેમણે બ્રહ્મા, વિષ્ણુ, ઋષિઓ, તપસ્વીઓ, મુનિઓ અને ઘણા રાજાઓ સહિત તમામ મુખ્ય દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું, પરંતુ તેમણે જાણી જોઈને ભગવાન શિવ અને તેમની પુત્રી સતીને તે યજ્ઞમાં આમંત્રણ આપ્યું નહીં. જ્યારે દેવી સતીને ખબર પડી કે તેમના પિતા યજ્ઞ કરી રહ્યા છે અને તેમને આમંત્રણ આપ્યું નથી, ત્યારે તેમને દુઃખ થયું, પરંતુ તેમની પુત્રી જેવી ફરજ અને લાગણીઓને કારણે તેમણે યજ્ઞમાં હાજરી આપવાનું નક્કી કર્યું. સતીએ ભગવાન શિવ સાથે આ બાબતે ચર્ચા કરી અને યજ્ઞમાં હાજરી આપવાની ઈચ્છા વ્યક્ત કરી. શિવજીએ શાંતિથી અને પ્રેમથી સતીને સમજાવ્યું કે આમંત્રણ વિના કોઈ પણ યજ્ઞ કે કાર્યક્રમમાં જવું યોગ્ય નથી. ખાસ કરીને જ્યારે આયોજકના હૃદયમાં આપણા માટે સારી લાગણી ન હોય, ત્યાં આપણને અપમાનનો સામનો કરવો પડી શકે છે. શિવના શબ્દો સાંભળીને સતીએ દલીલ કરી કે પુત્રીને તેના પિતાના ઘરે જવા માટે કોઈ આમંત્રણની જરૂર નથી અને યજ્ઞમાં હાજરી આપવાનો પુત્રીનો અધિકાર છે. શિવજીએ વારંવાર નમ્રતાથી તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ દેવી સતીનું મન વિચલિત થયું. જ્યારે શિવજીએ રોકવાનું ચાલુ રાખ્યું ત્યારે દેવી સતી ગુસ્સે થઈ ગયા. તે જ ક્ષણે દેવી સતીએ એક ઉગ્ર અને ભયાનક સ્વરૂપ ધારણ કર્યું. તેમનું તેજ એટલું તીવ્ર બન્યું કે બધા દેવતાઓ ડરી ગયા. સતીના આ ભયાનક સ્વરૂપને જોઈને જ્યારે શિવજી પીછેહઠ કરવા લાગ્યા, ત્યારે 10 દિશાઓમાંથી દેવી સતીના 10 અલગ અલગ સ્વરૂપો પ્રગટ થયા. આ 10 સ્વરૂપો 10 મહાવિદ્યા તરીકે પ્રખ્યાત છે. આ મહાન શક્તિઓ હતી કાલી એટલે જે સમયનો નાશ કરનાર છે, તારા જે જ્ઞાનની અધિષ્ઠાત્રી દેવતા છે અને તારક મંત્ર છે, ત્રિપુરા સુંદરી એટલે ષોડશી એટલે જે સૌંદર્ય અને દિવ્ય જ્ઞાનની દેવી છે, ભુવનેશ્વરી એટલે સમગ્ર બ્રહ્માંડની પ્રમુખ શક્તિ, છિન્નમસ્તા એટલે જે આત્મબલિદાન અને ચેતનાનું પ્રતીક છે, ત્રિપુરા ભૈરવી એટલે તંત્ર માર્ગના રક્ષક, ધૂમાવતી એટલે જે ત્યાગ અને ત્યાગનું મૂર્ત સ્વરૂપ છે, બગલામુખી એટલે જે દુશ્મનોને વશમાં કરે છે, માતંગી એટલે જે વાણી, સંગીત અને શિક્ષણની દેવી છે, કમલા એટલે જેમની પૂજા સમૃદ્ધિ અને લક્ષ્મીના સ્વરૂપ તરીકે થાય છે. આ દિવ્ય સ્વરૂપોના પ્રગટ થયા પછી દેવી સતીનો ક્રોધ શાંત થયો અને તે યજ્ઞ માટે પોતાના પિતાના ઘરે પહોંચી ગઈ. દક્ષે સતીને યજ્ઞ સ્થળ પર જોતા જ ભગવાન શિવ વિશે અપમાનજનક વાતો કહેવાનું શરૂ કરી દીધું. દેવી સતી માટે આ વાતો અસહ્ય હતી. દેવી સતી આ અપમાન સહન કરી શકી નહીં અને તે જ ક્ષણે તેમણે યજ્ઞમાં કૂદી પડી અને પોતાનું શરીર ત્યાગ કરી દીધું. આમ દેવી સતીના ક્રોધથી પ્રગટ થયેલી 10 મહાવિદ્યાઓ તાંત્રિક પ્રથા, શક્તિ ઉપાસના અને આધ્યાત્મિકતાના માર્ગમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. જય દુર્ગા માતા. મિત્રો, જે લોકોને આ ગુપ્ત નવરાત્રી દરમિયાન અમુક ખાસ ઈચ્છા હોય અને તેમની મનોકામના પૂર્ણ કરવા માગતા હોય તેને આ ચમત્કારિક ઉપાય અજમાવવો જોઈએ. ગુપ્ત નવરાત્રી ઉત્સવ 10 મહાવિદ્યાઓની દેવીને સમર્પિત છે. જે લોકો તંત્ર શીખે છે તેઓ ગુપ્ત નવરાત્રી દરમિયાન સખત સાધના કરીને દેવી માતાને પ્રસન્ન કરે છે. સખત ભક્તિથી પ્રસન્ન થઈને દેવી માતા સાધકને ઈચ્છિત પરિણામ આપે છે. તેથી ગુપ્ત નવરાત્રી દરમિયાન દેવી દુર્ગાની દરરોજ ભક્તિ સાથે પૂજા કરવામાં આવે છે. જો તમે પણ ઈચ્છિત વરદાન મેળવવા ઈચ્છતા હોવ તો ગુપ્ત નવરાત્રી દરમિયાન વિધિ પ્રમાણે મા દુર્ગાની પૂજા કરો. પૂજા દરમિયાન મંત્રોનો જાપ કરો. તમે ઈચ્છો તો કોઈ એક પણ મંત્રનો જાપ કરી શકો છો અથવા મા દુર્ગાના બધા જ મંત્રોનો પણ જાપ કરી શકો છો. માતા દુર્ગાના આ મંત્રોનો જાપ કરવાથી ધારેલી મનોકામના પૂર્ણ કરી શકાય છે. જય દુર્ગા માતા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.